અહંકાર બીજાને ઝુકાવવામાં આનંદ માણે છે, જ્યારે સંસ્કાર પોતે ઝૂકીને આનંદ માણે છે. જેવા છો તેવા જ રહો, કેમ કે ઓરિજિનલની કિંમત ઝેરોક્સ કરતાં વધુ હોય છે. તરસ તો બે ઘૂંટની જ હોય છે, પણ શોધતા બધા સમુદ્ર હોય છે. પાણી, પ્રેમ અને પૈસા ત્રણેયને આ લાગુ પડે છે. લોખંડને તોડવું ખૂબ અઘરું છે, પણ તેનો કાટ તેને તોડી નાખે છે. એ જ રીતે માણસને કોઈ હરાવી નથી શકતું, પણ તેના પોતાના નબળા વિચારો જ તેને હરાવી દે છે. તમે જો તમારા માતા પિતાના જ ના થઈ શકો તો આ દુનિયામાં તમે બીજા કોઈના ના થઈ શકો. ભગવાનને ભજવાથી મા બાપ નથી મળતા, પણ મા બાપને ભજવાથી ભગવાન જરૂર મળે છે. ક્રોધ એક એવું શસ્ત્ર છે જે તમારું હોવા છતાં તમારા પર જ હુમલો કરે છે. દાનત સારી હશે તો ક્યારેય દાવ પેચ કરવા નહીં પડે. કોઈએ પૂછ્યું કે સમાજને આગળ લાવવા શું કરવું? એક વડીલે સરસ જવાબ આપ્યો, પગની જગ્યાએ હાથ ખેંચો. જિંદગી ત્યારે સારી લાગે છે જ્યારે જીવનમાં આપણે ખુશ હોઈએ, પણ શ્રેષ્ઠ જીવન તો એને જ કહેવાય જ્યારે લોકો આપણાથી ખુશ હોય. વર્તમાન જ અનમોલ છે સાહેબ, હળીમળીને મોજથી જીવી લ્યો, કારણ કે ભૂતકાળ પાછો આવતો નથી અને ભવિષ્યની કોઈને ખબર નથી.